જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છે? બધા મજામાં જ છે? અમે પણ મજામાં જ છે. તો આપણા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરજો ચેનલને. આજે આપણે ખેતરમાં એક અઠવાડિયે પાછો બ્લોગ આવશે. હવે કમતે આપણે ચાલુ નોકરીએ જઈએ છીએ, ચાલુ નોકરીથી રવિવારની રજા હોય ત્યારે ખેતરમાં આવીએ છીએ આપણે. અને આજે ખેતરમાં આવીને રજા હતી તો શું કામ કરીએ છીએ જોઈ લો. ખેતરમાં આજે રવિવારની રજા હતી. જો આજે ખેતરમાં રવિવારની રજા હતી તો પાણી વારવાના કામે લગાડી દીધો છે. તો જોઈ રહ્યા છો કેટલી મહેનત કરીએ છીએ. અને તો ઘરે પણ પવન મસ્ત જોરદાર આવે છે એટલે બરાબર અવાજ નહીં. રવિવારની રજા હતી તો પાણી વારવાના કામે લગાડી દીધો છે. તો જોઈ રહ્યા છો કેટલી મહેનત કરીએ છીએ અને તમે જરૂર શેર, લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો ચેનલને. થાય છે કમતે અમે દિવેલા રોપીએ છીએ, પણ આ બે રોજ ખાઈ જાય છે, નીલગાય દિવેલા ખાઈ જાય છે. તો હવે ચાલુ પાણી કરી દીધું છે. હવે પાણીની અંદર ચાલુમાં રોપીશું. બહુ મહેનત કરવી પડે છે. ઝાટકા પણ માર્યા છે તાર, તો પણ હેરાન કરે છે બહુ. જો આ દિવેલા છે અને આ પાણી વારીએ છીએ, એમાં ચાલુમાં જે રોજા ખાઈ ગયા છે તે ચાલુમાં રોપવાના છે. અમુક અમુક જગ્યાએ રોજા ખાઈ ગયા છે દિવેલા, એટલા માટે ચાલુ પાણી વારવાનું અને ચાલુમાં દિવેલા પણ રોપવાના છે. અને કોમેન્ટ કરીને બતાવજો કે આ શું છે વારવાનું છે. આપા હજુ કમ્પ્લીટ દિવેલા છે, હજુ આપા એ રોજો ખાધા નહીં એટલે સારું છે, નકર બહુ મહેનત વધી જાય જેવું લાગે છે. પણ હવે અને ચાલુમાં વાડ કરીએ છીએ, ઝાટકા છે તો એ રોજા નહીં ગોઠતા, એની કંઈ બીજી દવા હોય તો બતાવજો. આ આપણું સ્વરાજ આઠસો એકતાલીસ એક્સએમ ખડ્યું છે, ચાર સિલિન્ડર. આ પાવડો છે આપણો, આ સરિયા પાડવાનો છે. આ આપણી ભેંસો છે, જો ફોકસ નહીં કરે. અરે ભેંસો તાપના લીધે થોડુંક એવું લાગે. જો આપણું ખેતર હાઉસ, શેડ કેટલો મોટો મારેલો છે. જો દસ વાગે મોટર ચાલુ કરેલી અને અઢી વાગે લાઇટ ગઈ બે ત્રીસે. તો જો કેટલું પાણી પી ગયું છે આપણા ખેતરમાં. હવે કાલથી પાછું બ્લોગ આવે નહીં. હવે અઠવાડિયું ખેતર નહીં આવીએ આપણે, નોકરી જવાનું એટલે આટલું છેલ્લું જોવા મળશે.